ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે ગોપીઓને માત્ર નહીં પણ ભગવાને હું પોતે ભગવાન છું એની પ્રતીતિ નાનપણથી જ કરી છે. પૂતના વધ અને તૃણાવર્તથી તો આપણે ભગવાનને ઓળખી જ શકીએ કે જે બાળક કાર્ય ન કરી શકે એવું કાર્ય નાનપણની અવસ્થાની અંદર પર બ્રહ્મ પરમાત્માએ કર્યું છે. પણ એમને પોતાની માતાને પણ પોતાના મુખની અંદર સમગ્ર જગત બતાવી દીધું. એ લીલા પણ ભગવાને કરી છે. એક દિવસની વાત છે કે યશોદા માતા લાલાને પોતાની કેડમાં લઈ અને માથે વસ્ત્રો જે છે એ ધોવા માટે યમુનાજીના કાંઠે ગયા હોય છે. યમુનાજીના કાંઠે એ વસ્ત્રો ધોતા હોય છે અને આ બાજુ લાલાને ત્યાં બેસાડ્યો છે. તો ધરતી માતા ત્યાં પ્રગટ થાય છે અને કહે છે કે ભગવાન, તમારા ચરણ રજથી હું અતિ પવિત્ર થઈ છું, પણ જો થોડી પ્રસાદ તમે મુખમાં મૂકો, થોડી માટી જે છે લઈ અને તમે મુખમાં મૂકો તો સમજીશ કે હું ધન્ય બનીશું. એટલે પૃથ્વીનું માન રાખવા માટે ભગવાન થોડી માટી પોતાના હાથમાં લઈ અને મુખમાં મૂકે છે અને દાઉને થાય છે, બલરામજીને થાય છે કે આજ લાલાને કંઈક માર ખવડાવું માતા પાસે. એટલે તરત જ દાઉ પહોંચ્યા પોતાની માતા પાસે અને કહ્યું કે યશોદા માતા, આ લાલો છે, લાલાએ તો મોઢામાં માટી મૂકી છે કે માટી ખાય છે. એટલે યશોદા માતા કે લાલો માટી ખાય છે? તરત જ યશોદા માતા આવે છે અને લાલાને કહે છે કે ખોલ તારું મુખ ખોલ. પણ લાલો મુખ ખોલતો નથી. એટલે પોતાના બંને જે કહેવાય, નાનું છોકરોએ માટી ખાધું હોય તો માતા કેવી રીતે મોઢું ખોલે, એવી રીતે અંગૂઠો અને આંગળી બંને દબાવીને લાલાનું મુખ ખોલે છે. અને જ્યાં લાલાનું મુખ ખોલે છે, આહા હા, ત્યાં તો સમગ્ર બ્રહ્માંડના દર્શનમાં યશોદાને થઈ જાય છે. ગ્રહ, નક્ષત્ર, તારામંડળ અને સમગ્ર બ્રહ્માંડ ભગવાન શ્રી હરિ નારાયણના મુખની અંદર છે. જેવા બ્રહ્માંડના દર્શન કરે છે એવી મા યશોદાની બંને આંખો ખુલ્લી રહી જાય છે. બંને હાથ જોડી અને ભગવાનને કહે છે, હે ભગવાન, હે નારાયણ, આ તમારું કેવું રૂપ છે? આ તમારો આ બ્રહ્માંડના દર્શન કરી અને ખરેખર હું ધન્યતા અનુભવું છું. અને એ પ્રમાણે દર્શન કરીને મૂર્છિત અવસ્થામાં આવી અને મા ત્યાં મૂર્છિત થઈને પડી જાય છે. એટલે ભગવાન પોતાની યોગ માયાને બોલાવે છે અને યોગ માયાને આજ્ઞા કરે છે કે હે યોગ માયા, મારી માતાએ જે આ બ્રહ્માંડના દર્શન કર્યા એ એમના મસ્તિષ્ક પટલમાંથી એ વસ્તુને તમે કાઢી દો.
જો એ મને ભગવાનના સ્વરૂપમાં ઓળખી જશે તો મને માતૃવાત્સલ્યની જે લીલા છે, માતૃવાત્સલ્ય મારે મેળવવાનું છે, માતાનો પ્રેમ મેળવવાનો છે, માતાનો પ્રેમ મને મળશે નહીં. પણ અવિરત રીતે માતા પોતાના પુત્રને કેવો પ્રેમ કરતી હોય છે એનો આનંદ મારે લેવાનો છે. માટે મારા એ આનંદમાં કોઈ વિક્ષેપ ના થવો જોઈએ. માટે મારી માતાના મસ્તિષ્કની અંદરથી આ જે દર્શન કર્યા એ વસ્તુને તમે કાઢી દો. એટલે મા યશોદા જ્યારે ઉઠે છે ત્યારે બધું વિસ્મૃત થઈ ગયું હોય છે અને તરત જ લાલાને લઈ અને પાછા પોતાના ઘરે જાય. આમ આવી ભગવાનની લીલાઓ છે ને પછી તો ભગવાન ધીમે ધીમે ચાલતા થયા ત્યારે તો સુંદર મજાનો કંદોરો છે લાલાના કેડની અંદર પહેરેલો છે અને ભગવાન આમ ચાલે એટલે છુમક છુમક એનો અવાજ આવતો હોય. છુમ છુમ બાજે ઘૂંઘરિયા, છુમ છુમ બાજે ઘૂંઘરિયા, અણદોકના દે કાના.
काना मेरे घर आए आए मेरे घर आए, छुम छुम बाजे हरे रे छुम छुम बाजे घुघरिया, सब दिखलावे काना मेरे घर आए आए मेरे घर आए, मेरे घर आए काना मेरे घर आए, मेरे घर आए काना मेरे घर आए। रेन अंधेरी चंद्र स्वरूपी आ गए आ गए, मात यशोदा और सखियन को पा गए पा गए। कांधे काली कामलिया ओ कांधे काले कामलिया, मुख मलकावे काना मेरे घर आए काना मेरे घर आए, छुम छुम बाजे घूघरिया सब दिखलावे काना मेरे घर आवे काना मेरे घर आवे, मेरे घर आए काना मेरे घर आए।
એમ નાની નાની ઘૂઘરીઓ પહેરી અને લાલો જે છે એટલો આનંદ પમાડે, ઘરની અંદર આમ તેમ ફરે, ઘરની અંદર નાની મોટી વસ્તુઓ હોય એની તોડફોડ કરી દે. માતાએ છાસ વલોવીને મૂક્યું હોય અને એ માટકું જો લાલો જોઈ જાય તો પોતાના કંઈ વસ્તુ હાથમાં પડી હોય તો લઈ અને સીધી એને ભટકાડે તો આખા ઘરની અંદર માખણ માખણને છાશ છાશ થઈ જાય. આવી રીતે અનેક લીલાઓ જે છે એ લાલાએ કરી. અને લાલો થોડો મોટો થયો ત્યારે બલરામજી અને લાલજી મહારાજ એ શેરીમાં આમ નીકળતા હોય તો બધી ગોપીઓ જે છે ગોપીઓ એમને નિહાળતી જ રહે. એવું ભવ્ય અને દિવ્ય મનોહર ભગવાનનું મુખ, પોતાના મસ્તિષ્ક ઉપર મોરપીંછ ધારણ કર્યું છે અને મોરપીંછ ધારણ કરી અને ભગવાન જ્યારે શેરીઓમાં નીકળે ત્યારે તો ગોપીઓ જે છે ભગવાનને આ મનોહર મુખને જોતી જ રહે. કૃષ્ણ અને બલરામને જોવે એટલે સુદબુદ બધું ભૂલી અને કામ કરવાનું પણ ભૂલી જાય. એવો ગોપીઓને ભગવાન પ્રત્યેનો સ્નેહ છે. ભગવાનને પણ થયું કે ગોપીઓ આટલો બધો મને સ્નેહ કરે છે તો થોડું વાત્સલ્ય ભાવ હું પણ એમને માટે પ્રગટ કરું. એટલે ભગવાન બધી ગોપીઓ જે છે આમ છાશ લઈ અને મહી લઈને બધું વેચવા જતી હોય છાશ લઈને, એટલે તરત જ એ ગોપી હોય એ ગોપીને ઊભી રાખે અને ઊભી રાખીને કહે છે કે મને છાશ પીવી છે, છાશ આપશો? ત્યારે બધી ગોપીઓ આ રીતે ભગવાન કાલીવાલી ભાષામાં છાશ માંગે એટલે તરત બધી ઊભી રહે, પોતાના જે મસ્તક ઉપર જે પણ દેગ મૂકી છે એને નીચે ઉતારે અને એ મટકીને નીચે ઉતારીને ચારેય બાજુ જે છે ગોળ રાઉન્ડ થઈ જાય, ગોળ કુંડાળું કરીને બધી ગોપીઓ આ રીતે હાથ કરીને ઊભી રહે અને કહે છે કે તારે છાશ પીવી છે? કે હા. તો તારે થોડું નૃત્ય કરવું પડે, થોડું નૃત્ય કર તો હું છાશ આપું. તો કાનુડો કે મને તો આવડતું નથી, કઈ રીતે નૃત્ય થાય? તો કોઈ ગોપી આમ થોડું નૃત્ય કરીને બતાવે અને એ પ્રમાણે પછી ભગવાન નાનો નાનો એ રીતે બધાને આનંદ પમાડવા માટે નૃત્ય કરે અને એ નૃત્ય કરે ત્યારે ગોપીઓ એમને છાશ આપે. વિચાર કરો, પરબ્રહ્મ પરમાત્મા જગતનો નાથ, આ ગોપીઓ કેટલી ભાગ્યશાળી છે, કેવા એમના ભાગ્ય છે કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણને કે જે આખા જગતને પોતાની માયાથી નચાવે છે, એ માયાપતિ એક છાશ માટે ગોપીઓના કહેવાથી નૃત્ય કરે. દેવો પણ આ લીલા જોઈને છક થઈ જાય છે કે વાહ ગિરધર ગોપાળ, વાહ, શું તમારી આ લીલા છે.